વિસનગર ખાતે હરિહર સેવા મંડળ દ્વારા ભવ્યથી અતિ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસનગરના વિવિધ વિસ્તારોમાં રથયાત્રા ફરી હતી. તેમ આ વર્ષે પણ ક્ષત્રિય ઠાકોર સેના વિસનગરના ઉપક્રમે જેડી હાઈસ્કૂલ આગળ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઠાકોર લાલાજી તથા તેમની ટીમ દ્વારા ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવી હતી. આવો જોઈએ ઠાકોર ક્ષત્રિય સેનાના સેવા કેમ્પની કેટલીક ઝલક.
ત્વમેવ માતા પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતિ સ્વભાવાत् કરોમિ યદ્યत् સકलं પરસ્મૈ નારાયણાયતિ સમર્પયામિ. અચ્યુतं કેશવં રામનારાયણં કૃષ્ણદામોદરં વાસુદેવં હરિ શ્રીધરં માધવં ગોપિકાવલ્લભં જાનકીનાયકં રામચંદ્રં ભજે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ.